નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધારી માર્કેટ યાર્ડમાં 1275થી 1360, જામજોધપુર માર્કેટ યાર્ડમાં 1370થી 1481, ઉપલેટા માર્કેટ યાર્ડમાં 1200થી 1465, લીલિયા મોટા માર્કેટ યાર્ડમાં 650થી 1321, ભેસાણા માર્કેટ યાર્ડમાં 1000થી 1551, જેતપુર માર્કેટ યાર્ડમાં 500થી 1486, માણસા માર્કેટ યાર્ડમાં 1516થી 1526, ગોંડલ માર્કેટ યાર્ડમાં 1401થી 1501, વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1250થી 1465, જામનગર માર્કેટ યાર્ડમાં 1250થી 1300, વિજાપુર માર્કેટ યાર્ડમાં 1513થી 1540, વિસનગર માર્કેટ યાર્ડમાં 1300થી 1594. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.